બધે નમવું જરૂરી છે, હું ના નહીં પાડતો, બધું સાંભળવું જરૂર છે ભાઈ, પણ ચા આપણને લાગુ પડે છે કયા ગુણ લેવા, કયા માર્ગે જવું, જે આપણને ઝાલા શીખવાડે ને જીવતા એ આપણો ગુરુ છે ભાઈ. કંઠી પહેરાવે એ જરૂરી નહીં ભાઈ. અને ઝાલા જ્યાં જોઉં ત્યાં મેં આજ પીરસ્યું છે કે આજ જેટલા અહીંયા બેઠા છે ભાઈ, આમાંથી ચાર શબ્દો મારા કાને પડે તો ભાઈ હું શું કહું કે હું એવું નહીં કહું વ્યસન મુકાવા આવ્યો છું, આવું કરજો ફલાણું કરજો, પણ કાલ સવારથી નક્કી કરજો, જાજુ ના થાય કઈ નહીં, પણ કે વહેલા જાગીને મારે કઈ કામ ધંધે જવાય. ઘણા એવાય હે ભાઈ નવ વાગ્યા લગીને રાડ્યું પાડવી પડે, મેં આ જોયું, નકર અત્યારે ઉભો થઈને જતો રહું ભાઈ. અને કોઈ એમ કે ને એવું નથી તો અમે વીણીને ગોતીને આલી દઉં ભાઈ. શું કહું? એટલે મારું દૂરબીન ઝાલા નોખું હે, મારી સમજાવવાની રીત નોખી હે ભાઈ. અને જગતને સત્ય પીરસી ઝાલા.